ઉનાળાની ઋતુમાં બપોરે છાશ પીવાથી થશે આવું. એક ગામ છાશ ત્રિદોષનાશક છે અને આંતરડાના કોઈ પણ દર્દમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. કબજિયાત દૂર કરે છે. બે, ભોજન સાથે છાશ લેવાથી ભોજન સરળતાથી પચી જાય છે અને શરીરને વધુ પોષણ મળે છે. ત્રણ, છાશમાં પ્રોટીન, પોટેશિયમ અને વિટામિન બીનું સારું એવું પ્રમાણ હોય છે. આ પોષક તત્વો રોગ પ્રતિકાર શક્તિ વધારે છે. ચાર, એક સ્ટડી મુજબ છાશમાં રહેલી દૂધની ચરબીમાં અદ્ભુત બાયોએક્ટિવ પ્રોટીન હોય છે જે કોલેસ્ટરોલને ઓછું કરે છે. દરરોજ છાશ પીવાથી બ્લડ પ્રેશર પણ ધીરે ધીરે ઓછું થાય છે. પાંચ, જો તમે ગરમીમાં બહાર જઈ રહ્યા હોય તો છાશની બોટલ ભરીને સાથે લેતા જાઓ કે પછી ઘરે આવો ત્યારે ગ્લાસ ભરીને ઠંડી છાશ પીવી જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.